ગોતા તા દીવો લકડો ગોતા તા મને.
ટ્રેક્ટર છે પણ ટોલ નથી અને ગાડું છે પણ બળદ નથી. એટલે ગાડાનો જુગાડ કરીને સીધો ટ્રેક્ટર ફિટ કરી દીધું. આપણે ભેંસ વીકી અને એક બીજી લીધી, મતલબ બદલામાં. તે છે ને વાટે નહીં પાછી. હેડ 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 હેડ.
ના જતા આ છે એટલે મેળ પડી ગયો, નકર હાલી ના અડવા જોતી.
હા,
કોઈ બખાડા ખખાડા કોઈ છે?
બસ પોતે આ તો અડધું ભરાઈ ગયો હતો.
લે રમેશ.
આમ ના મો તો આયા તારા રે ગોતા તા દીવો લકડો ગોતા તા મને.
ટ્રેક્ટર છે પણ ટોલ નથી અને ગાડું છે પણ બળદ નથી. એટલે ગાડાનો જુગાડ કરીને સીધો ટ્રેક્ટર ફિટ કરી દીધું. એક ફેરો લાઈન ગોઠવી દીધો, બીજો ફેરો હવે ચાલુ છે.
મો તો ઈ કરત જો ના શેઠ છો મારે ભરતા હોય ને મો તો ઈ કરત. મો તો પૂરો આટલો મથત નહીં, મો તો પછી બખાડા કરત ઘડીક વાર.
હું તમને છે ને થોડો દૂરથી બતાવું. ખોટું ટોલું લાવવો ને વરી પાછું હોજે દેવા દાવો ને એ કોણ ડફોડા કરીને, ઘરનું સાધન હોય તો ગમે ત્યાં જેટલું ભરાય એટલું પૂરું. આરામ જ કોક દી પોણ નહીં આવે તો કાવો ઢમ પડ્યો રહેશે, ચીડે ધોળો ઢમ પડ્યો રહે. આ થોડુંક નેથું આઈડોલિંગ કરો આપણું તો બે ઉલડવા ના રહે.
હવે રાય બેટા, બળદ ગાડું થઈ ગયું આપણું.
હેડો ટાંકી લા રે કો, ટાંકી લા રે કો, ટાંકી લા રે કો, ટાંકી લા રે કો.
તો ચાલશે. બધા પૂળા ખેંચવાના છે આના માથે. હવે મસ્ત બનાવી દીધું. હવે આખો દિવસ કામ ચાલશે. આ બધા પૂળા છે ને એક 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 કરી અને લગભગ 100 150 100 150 થઈને 700 પૂળા પડ્યા છે. એટલે જેટલા ફેરા થાય એટલા ફેરા કરવાના છે. બસ, તો બીજો ફેરો કમ્પ્લીટ છે. જેટલું બળદ ખેંચતા ને એટલું જ ભરવાના, એટલે હજી બે ત્રણ ફેરા થશે હતી.
બસ, તો આખો દિવસ જુવારના પૂળા જ ખેંચ્યા. નદી પણ ચાલુ છે, થોડાક બાકી જ આવે, આટલા જ બસ, બાકી હજી ચાલુ છે. એમ તો બપોરે હું જતો રહેતો સ્ટુડિયો, કારણ કે પાર્ટી આવવાની હતી, એને બધા આલ્બમ બતાવવાના હતા અને થોડું બધું નક્કી કરવાનું હતું, બધું થઈ ગયું. અને હવે એક ભેંસ રાખી છે, તો એને દોરા બનાવવાની છે, તો ફટાફટ હું ભેંસ દોઈને આવતો રહું. ભેંસ દોરાઈને રાખી દીધી, કાલ આવી જશે. અને બબુ છે ને બહુ મસ્તી પર ચડ્યા છે અત્યારે. રકાબી ઉલાડે છે, માથા મોય લાગવાની છે એને. હા, ગુડ આફ્ટરનૂન. તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. બસ આ સીધા છે ને ભેંસો લઈને તળાવમાં. આપણે ભેંસ વેચી અને એક બીજી લીધી, મતલબ બદલામાં. તે છે ને મકામ એને છે ને જો આપીને અહીંયા મુકામ મૂકતો આવું. અને બસ પહેલું સ્ટેશન છે તળાવમાં. વાટે નહીં પાછી. હેડ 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 હેડ. પડી જશે ભેંસ તમારે, ભેંસ પડી જશે.
આખા તલાવનો બનાય.
હવ
હવે નેકળતી બનાવે ગીર વાસળી પોણી ફરે.
નેકળા ને તમે હારી તરત આવી જાય બધી પાછી. પાડો પકડે મિલિશ મત.
ભેંસ ગાડી કોઈ લેવા દેવા છે જ નહીં. એટલે તમે બાવળ કાપો હરા. મેન ગામમાં હેડવાનું ભેંસોને આ તકલીફ મોટી. સાધન આવે એટલે ઘડી ઘડી સાઈડ દેવાનું. ભેંસું ના ભડકે પણ સાધન વાળા ભેંસોથી ભડકે હેરા. ભેંસો કીધું ભડકતા નહીં પણ સાધન વાળા ભડકે હેરા.
તમારે હળવું છે કોઈ
હવે તો હું અહીંયાથી વાંચવા આવ્યો હવે.
ખોટા હેડો હવે.
હા, હવે ભેંસ ભેંસ હકાવીને સીધો મશીન ગોઠવું છે ને અહીંયા આવ્યો. આ આખો દાડા ના મથા હરા. હા, અમારા હાથ જુઓ ને તો કાળા મસ્ત. આ રીતની બે બે દિવસની રજા અમારી વસૂલ થાય છે. બોલો, મશીન ગોઠવ્યું, તળાવમાં પાણી ફૂલ છે, એ લાલ ખેંચવામાં કોઈ નુકસાન છે નહીં. હમ નીકળતા છે એમ સારું રહેશે. અને પાછું
એ બાઈક હવે ના લવાય હો, ના લવાય, કોઈ ના લાવતા બાઈક.
ચિયો
એ બાઈક સાઈડ કાપી દે એક્ટિવા.
આશે બી તમારી એવી સાચી, બસ અમારું બાઇક ભલે થયું લોબી કરો અહીંથી થાય તમને ખબર પડે.
અરે ભાઈ, મોઢાવીને હળવું હળવું અરે ને એટલે બધે સાઈડ કાપે હેડ દે ખરા જુદી કરે લાવી.
હા,
હમણાં હોલ આવી આના બે લાકડા લાવવાનું. શું કર્યું આનું? ઓઇલ નાખ્યું?
ઓઇલ નાખું, કાઢ્યું બધું ડીઝલ અહીંયા ઉપર. આ તો આખા દિવસને બસ આવા જ મથારા કાળા મસ્ત.
હવે શું કર્યું? હવે શું કરવાનું?
હવે ખાલી હેન્ડલ મારીને ચાલુ કરવાનું છે.
આમાં પાણી પૂર્યું
શેમાં ખાલી મશીન ચાલુ કરો થાય છે
હા હા, એ બધું બાકી છે.
તો પટો
હા, લાવ્યું.
ઠેસોય નથી, શું કરવાનું એને?
કોઈ હતું જ નહીં અંદર તો. ઈ તો હેન્ડલ આવ્યું ને કઈ હેન્ડલ ખોડી.
સીસી વગર પૂરા વધારે કે સીસી તો જેવી ભેગી કે હે પૂરા કે તમે હેન્ડલ
કોઈ ના રે.
હેન્ડલ લાવ્યું, પિન ના લાવ્યું.
દેશી છે
બોલો,
હે
એટલે પણ ભૂલી ગયો.
આવા છે અમારા કુલ.
તો વધારે મિનિટ, વધારે મિનિટ, વધારે મિનિટ.
કેના ઉપર?
એ ના, હાથ ના નાખતો.
ના ના ના, પથરો લેરો
એટલે એ પગ ના નહીં થાય ચોથી ના તો
પછી
પગ તો વળી ધીમે તો તોણે લે છે
હોય આમાં ઘણી વાર હાથ ખ્યાલ લીધા હરા છે. ભીખા તો લીધો રો.
પણ લેરો ને
આ બાજુ થાય મિલજે, એમને છૂટું રાખે.
હું તો ભર્યા કે ના ઉપાડે.
અલ્યા તું મત પગ આવશે હમણે પાછ.